સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે લોકો ઓબીસી કેટેગરીમાં આવે છે અને એ લોકોને કોઈ ધંધો ચાલુ કરવો હોય, કોઈને એજ્યુકેશન લોનની જરૂર હોય, બરોબર છે, તો ગુજરાત સરકાર દ્વારા એવી આઠ પ્રકારની જે યોજના છે એ ચલાવવામાં આવે છે. માનો કે કોઈને પશુપાલનનો ધંધો ચાલુ કરવો હોય એની માટે જો લોનની જરૂર હોય, બરોબર છે, એજ્યુકેશન માટે છે, એવી આઠ પ્રકારની જે સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવે છે એની વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો એની માટે સૌપ્રથમ આપણા ગુજરાત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ, બરોબર છે. તો એના તમે હેડર સેક્શનમાં આવીને અહીંયા યોજનામાં આવશો તો એની અંદર તમને મેઇન બે પ્રકાર દેખાશે. તો એમાં આપણે પહેલાં શૈક્ષણિક જે લોન છે એની વિશે આપણે વાત કરીએ. તો શૈક્ષણિક લોન જો કોઈ સ્નાનક સ્નાતક અથવા અનુસ્નાતક હોય, કોઈ મેડિકલમાં અથવા કોઈ ડિગ્રી પરચેસ કરતું હોય, બરોબર છે, ઇજનેરિંગ શાખામાં અથવા એમબીએ હોય, અહીંયા જેટલા બધા કોર્સ અહીંયા મેન્શન કરેલા છે એમાંથી કોઈ પણ એક કોર્સમાં આવતો હોય અને એ લોકોને જો લોનની જરૂર હોય તો આ યોજનામાં મેક્સિમમ દસ લાખ સુધીની સરકાર દ્વારા તમને લોન આપવામાં આવે છે, બરોબર છે. આની માટે વાર્ષિક છે ચાર ટકા વ્યાજ છે અને છોકરીઓ માટે સાડા ત્રણ ટકા વ્યાજ રહેશે, બરોબર છે. અને આ આ તમે લોન ચાલુ કરી એના સાઠ સરખા જેટલા પણ તમે જેટલી પણ લોન લ્યો, માનો કે પાંચ લાખની લ્યો તો એના ભાગ્યા સાઠ જે થતા હોય એ તમને તમારી જે નોકરી કે ધંધો ચાલુ થાય ત્યારે તમારે એ ચૂકવવાના રહેશે. ક્યાં ક્યાં એની માટે તમારે ડોક્યુમેન્ટ જોવે અને કઈ રીતે તમારે એપ્લાય કરવું, તો એની માટે આ જે ઓફિશિયલ વેબસાઇટ છે G B C D C dot dep host dot in, any link હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરોબર છે. તો એમાં બધી માહિતી એની અંદર આપેલી છે, એની આપણે લાસ્ટમાં પણ વાત કરશું કે કઈ રીતે તમારે એપ્લાય કરવાનું હોય છે, બરોબર છે. શૈક્ષણિક માટે આ એક લોન છે. પછી આપણે આર્થિક ઉત્કર્ષમાં આવીએ તો એમાં કોઈ નાનો ધંધો ચાલુ કરવા માગતા હોય અને એને જો લોકોને લોનની જરૂર હોય તો એમાં કોઈ પશુપાલનનો ધંધો ચાલુ કરવા માગતો હોય તો તેને એક લાખ સુધીની આની અંદર લોન મળવા પાત્ર છે, બરોબર છે. પશુપાલનમાં કોઈ નાનો ધંધો ચાલુ કરવા માગતા હોય એને બે લાખ સુધીની છે. એની અંદર તમે કરિયાણાની દુકાન, આ કોઈ મોબાઈલ કમ્પ્યુટર રિપેરિંગની દુકાન છે, પશુ આહાર વેચાણ કેન્દ્ર છે, બરોબર છે. પરિવહન માટે જો કોઈ તમારે લોન લેવી હોય તો એની માટે તમારે બે લાખ સુધીની લોન આની માટે મળી શકે છે. તમારે રિક્ષા લેવી હોય, લોડિંગ વાહન લેવું હોય, બરોબર છે. લોન લેવા માટે તમારે વાર્ષિક આવક છે ત્રણ લાખ અને એકવીસથી પિસ્તાલીસ વર્ષ તમારી એજ હોવી જોઈએ, બરોબર છે. આ યોજનાનો તમારે વાર્ષિક છે છ ટકા એનું વ્યાજદર રહેશે, બરોબર છે. અને આ જે તમે જેટલી પણ લોન લ્યો એના તમારે સાઠ સરખા માસિક હપ્તા કરી અને તમારે ભરપાઈ કરવાની રહેશે. માનો કે તમે એક લાખની લો તો એના ભાગ્યા છ કરી નાખો, જેટલા પણ હપ્તા આવે એ તમારે એ તમારે દર મંથે આ છે એને પે કરવાના રહેશે. પછી મિત્રો આપણે આગળ વાત કરીએ નવી સ્વર્ણિમ યોજના વિશે. તો આ યોજનામાં પણ તમારે છે એ તમારે વાર્ષિક કુટુંબની આવક ત્રણ લાખ, એકવીસથી પિસ્તાલીસ વર્ષની તમારે ઉંમર હોવી જોઈએ અને તમે કોઈ ધંધો કરતા હોય એનો તમારી પાસે અનુભવ હોવો જોઈએ. અને આની અંદર તમને બે લાખ સુધીની મેક્સિમમ રકમ મળવાપાત્ર છે, વ્યાજનો દર પાંચ ટકા છે, બરોબર છે. અને જેટલી તમે રકમ જો લ્યો છો ધિરાણ ઉપર એ તમારે સાઠ સરખા જેટલા હપ્તા છે એમાં તમારે પે કરવાના રહેશે. પછી છે લઘુસ્તરીય નાણાં ધિરાણ યોજના.
તો એમાં પણ તમારે સેમ જ છે, ત્રણ લાખની આવક છે, એકવીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને કોઈ પણ તમે ધંધો કરતા હોય એમાં તમને અનુભવ ધરાવતું હોવો જોઈએ. મેક્સિમમ આની અંદર તમને એક લાખ પચીસ હજાર અને આ યોજનાનો વાર્ષિક દર છે એ પાંચ ટકા રહેવાનો છે. અને આમાં તમારે જે જેટલા પણ તમે લોન લ્યો એના તમારે અડતાલીસ સરખા માસિક હપ્તામાં આની ભરપાઈ કરવાની રહેશે. પછી છે મહિલા સમૃદ્ધિ યોજના. તો આ યોજનામાં પણ તમારે વાર્ષિક આવક ત્રણ લાખ, એકવીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમર અને તમારે કોઈ પણ ધંધો કરતા હોય એનો અનુભવ અને મેક્સિમમ તમને એક લાખ પચીસ હજાર અને વાર્ષિક આવક છે આની અંદર ચાર ટકા રહેશે અને આને તમારે અડતાલીસ સરખા હપ્તામાં એ જે કોઈ પણ તમે જેટલી પણ ધિરાણ લો છો એ તમારે ચૂકવવાની રહેશે. પછી મિત્રો લાસ્ટમાં છે એ છે સ્વયં સક્ષમ યોજના. તો સ્વયં સક્ષમ યોજનાની અંદર જો અરજદાર કોઈ એન્જિનિયર, ડૉક્ટર, વકીલ કે કોઈ ઉચ્ચ સ્તરીય અભ્યાસ કરેલો હોય અથવા કોઈને સ્વતંત્ર વ્યવસાય, doctor, clinic, nursing home, physiotherapy, બરોબર છે, વકીલની ઓફિસ, દવાની ઓફિસ, આર્કિટેક્ટની ઓફિસ, એન્જિનિયરિંગ યુનિટ, આ જો કોઈ વસ્તુ કરવા માટે એને જો લોનની અથવા ધિરાણની જરૂર છે તો એની માટે આ યોજના માટે એપ્લાય કરી શકે છે. મેક્સિમમ આ યોજનાની અંદર પાંચ લાખ સુધીની એને ધિરાણ મળવા પાત્ર છે અને તમે એનો વાર્ષિક જે વ્યાજ છે એ છ ટકાનો રહેશે અને આ જેટલી પણ તમે લોન લ્યો છો એના તમારે સાઠ સરખા હપ્તામાં આ રકમની ભરપાઈ કરવાની રહેશે. બાકી આની અંદર જે વાર્ષિક આવક છે ત્રણ લાખ એ સેમ છે અને અઢારથી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, કમ્પલસરી છે. ઠીક છે. તો હવે આપણે વાત કરીએ કે આ યોજના માટે તમારે જો એપ્લાય કરવું હોય તો કઈ રીતે તમે કરી શકો. તો એની માટે જે આ લિંક છે ઓફિશિયલ, એ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો એની અંદર આ જે ઘણી બધી આપણે યોજનાની જે વાત કરી એ તમામ યોજના અહીંયા છે, કેટલી તમને એમાં વ્યાજનો દર છે અને કેટલી સહાય મળવાપાત્ર છે એની બધી અહીંયા માહિતી આપેલી છે, બરોબર છે. તો આમાં તમને એક યોજનામાં એપ્લાય કરીને બતાવી દઉં. માનો કે તમારે પશુપાલન યોજનામાં એપ્લાય કરવું છે તો તમારે એની ઉપર ક્લિક કરી અને તમારે અહીંયા પશુપાલન ઓટોમેટિક સિલેક્ટ આવશે, બરોબર છે. કેટલા લોનની તમારે જરૂર છે એ તમારે અહીં નાખી દેવાનું છે. પછી તમારે તમારો અહીંયા આધાર નંબર નાખી દેવાનો છે, તો હું કોઈ પણ રેન્ડમ નાખી દઉં છું. પછી અહીંયા તમારે તમારો રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે. પછી અહીંયા તમારે તમારું નામ નાખી દેવાનું છે. પછી તમારું જે હાલનું સરનામું છે એ અહીંયા નાખી દેવાનું છે, તો હું કાંઈ પણ નાખી દઉં છું. પછી તમારે તમારો જિલ્લો નાખી દેવાનો છે, તો અમદાવાદ નાખી દઉં, ભાવનગર નાખી દઉં તો બી ચાલે. પછી તમારે તમારો તાલુકો નાખી દેવાનો છે. પછી તમારે તમારા ગામનું નામ છે એ અહીંયા નાખી દેવાનું છે. પછી તમારે તમારો અહીંયા પિનકોડ નાખી દેવાનો છે. અહીંયા તમારે જાતિ સિલેક્ટ કરી અને જે પણ જાતિમાં તમે આવતા હોય એ તમારે અહીંયા નાખી દેવાની છે. પછી તમારે તમારું અહીંયા ઈમેલ આઈડી નાખી દેવાનું છે. જેન્ડર સિલેક્ટ કરી મોબાઈલ નંબર, હું અહીંયા બધા ફેક ડેટા નાખી દઉં છું, બરોબર છે. તમારા જે તમારા ડેટા હોય એ તમારે અહીંયા તમારે નાખી દેવાના છે.
પછી તમારી જે ફેમિલીની જેટલી ઇન્કમ હોય એ તમારે નાખી દેવાની છે. તમે આવકનો દાખલો જે કઢાવેલો, આવકનો દાખલો તમારી માટે કમ્પલસરી છે, બરોબર છે. વાર્ષિક આવક મર્યાદા આની માટે ત્રણ લાખ છે, બરોબર છે. તો એ અંડરની તમારા આવકનો દાખલોનો જે તમારો આવકના દાખલાનો નંબર હોય જમણા સાઈડના ખૂણા ઉપર એ નંબર અહીંયા તમારે નાખી દેવાનો છે. તમે ક્યારે કઢાવ્યું છે એ ડેટ નાખી દેવાની છે. કઈ ઓફિસરે તમને એ કાઢી દીધો છે એ તમારે નાખી દેવાનું છે. ટીડીઓ હોય તો ટીડીઓ એ તમારે નાખી દેવાનું છે. તમારા વાલીનો જે વ્યવસાય હોય એ તમારે નાખી દેવાનો છે. પછી અહીંયા જો વિધવા હોય તો એ સિલેક્ટ કરવાનું છે, એમાં દિવ્યાંગ હોય તો એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તમારું એજ્યુકેશન માહિતી તમારે અહીંયા તમારે નાખી દેવાની છે. હું અહીંયા અભણ નાખી દઉં છું, પણ જો તમે અહીંયા તમારી પાસે હોય તો એ તમે નાખી શકો છો. પછી તમે કોઈ આ ધિરાણ માટે કોઈ લોન લીધેલી છે તો એ તમારે જો લીધી હોય તો અહીંયા નાખવાની રહેશે. હું અહીંયા નાખી દઉં છું, બરોબર છે. અહીંયા તમારે તમારું જે બેંકની માહિતી છે એ નાખી દેવાની છે. પછી અહીંયા તમારે તમારું જે બેંકનું નામ છે એ નાખી દેવાનું છે. બેંકની શાખા કઈ બી નાખી દઉં છું. પછી અહીંયા તમારે જે બેંકનો આઈએફએફસી કોડ છે એ તમારે અહીંયા નાખી દેવાનો છે. પછી આ કેપ્ચા તમારે ક્લિક કરી અને કેપ્ચા અહીંયા નાખી દેવાના છે. પછી તમારે અહીંયા સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. સબમિટ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને તમારો એપ્લિકેશન નંબર અહીંયા મળી જશે. તો હવે તમારે આની અંદર પાંચ ફેઝ છે એ કમ્પ્લીટ કરવાના છે. હજુ આપણે Apply Onine છે એ પતાવી દીધું. પછી અહીંયા તમારે એડિટ એપ્લિકેશન, એટલે તમારે એવું લાગે કે તમારે કંઈક ભૂલ થઈ ગઈ છે તો એ તમે અહીંયા એડિટ કરી શકો છો, બરોબર છે. કંઈક ડેટા નાખવામાં તમારે ભૂલ થઈ ગઈ હોય ત્યાંથી તમે એડિટ કરી શકો છો. અહીંયા તમારે સ્કીમનું નામ, કન્ફર્મેશન, તમારી ડેટ ઓફ બર્થ ને કેપ્ચા નાખી અને સબમિટ કરશો એટલે તમને તમારો ફોર્મ છે એ ફરીથી ખુલી જશે. પછી તમારે અહીંયા તમારો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની છે, બરોબર છે. એ માહિતી તમે અહીંયા નાખશો એટલે પછી એ તમને પણ મળી જશે. પછી અહીંયા તમારે અપલોડ ડોક્યુમેન્ટ, તો એમાં તમારે અપલોડ ડોક્યુમેન્ટની અંદર અહીંયા તમે સ્કીમ સિલેક્ટ કરશો પશુપાલન, પછી આપણો જે કન્ફર્મેશન નંબર આગળ આપણને મળ્યો એ કન્ફર્મેશન નંબર તમારે અહીંયા નાખી દેવાનો છે. પછી તમે તમારી જે ડેટ ઓફ બર્થ નાખી એ ડેટ ઓફ બર્થ અહીંયા તમારે નાખી દેવાની છે. તો હું તમને નાખીને બતાવી દઉં. પછી આ તમારે કેપ્ચા નાખી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા જેટલા પણ ડોક્યુમેન્ટ તમારી પાસે માગે, અરજદારનું લિવિંગ સર્ટિફિકેટ, અરજદારના રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, જાતિનો દાખલો, આવકનો દાખલો, ધંધા અને વ્યવસાયનો અનુભવનો પુરાવો, ધંધા અને વ્યવસાયનો કોટેશન બિલ, બરોબર છે. તો આ એટલા આ તમારે પશુપાલન યોજનાની આપણે વાત કરીએ તો એટલા ડોક્યુમેન્ટ જોવે, બરોબર છે. પછી તમારે કોઈ એજ્યુકેશન લોનની જોતી હોય તો એની માટે એના અલગ ડોક્યુમેન્ટ હોય છે, બરોબર છે. બીજી કોઈ તમારે નાના ધંધા માટે કોઈ જોતી હોય તો એની માટે અલગ અલગ ડોક્યુમેન્ટ હોય છે. તો અલગ અલગ યોજના માટે અલગ અલગ ડોક્યુમેન્ટ તમારી પાસે આની અંદર માગી શકે છે. એટલે જેટલા ડોક્યુમેન્ટ તમારી પાસે અહીંયા માગે એ તમારે અહીંયા અપલોડ કરવાના રહેશે.
બરોબર છે. બીજા કોઈ આના રિલેટેડ તમારે પ્રશ્ન હોય તો આ તમારે જે અહીંયા નંબર આપ્યો છે અને મોબાઈલ નંબર આપ્યો છે એમાં તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. આ સમયગાળાની અંદર સાડા દસથી બે અને ત્રણથી છ ગાળામાં અહીંયા તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર છે. પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય પછી અહીંયા તમારે એપ્લિકેશન છે એ કન્ફર્મ કરી દેવાની છે, બરોબર છે. કન્ફર્મ થઈ જાય પછી એ એપ્લિકેશન તમારે પ્રિન્ટ કરી દેવાની છે, બરોબર છે. તો આવી રીતે તમે આ એપ્લિકેશન છે એ તમે અહીંયા ભરી શકો છો. પછી હજી પણ તમને કોઈ ડિફિકલ્ટી લાગતી હોય તો એની અંદર how to એપ્લાયની ઉપર તમે ક્લિક કરશો તો આખી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આની અંદર આપેલી છે કે કઈ રીતે તમે એનું ફોર્મ ભરી અને કઈ રીતે તમારે આખી પ્રોસેસ કરવાની હોય છે, બરોબર છે. તો આ લિંક પણ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ આપણે વાત કરી કે જે ઓબીસી માટે અલગ અલગ ધિરાણ યોજના ચાલે છે એના વિશે. કોઈ પણ તમારે ધંધો ચાલુ કરવો હોય, એજ્યુકેશન લોનની જરૂર હોય, બરોબર છે, તો એની માટે આપણે આ વિડીયોમાં વાત કરી. બીજા આના રિલેટેડ તમને કોઈ પ્રશ્ન હોય તો તમને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.